પરમ પ્રભાવી અનહદ કરુણા ભંડાર એવા શ્રી અરિહંત પરમાત્માને વંદન. ધર્મો રક્ષતિ રક્ષિત આ સુવાક્યને સાચા અર્થમાં સાર્થક કરાવતી તથા ધર્મના મર્મને સ્પષ્ટ રીતે સમજાવનારી કથા એટલે જ આંખે આંસુ અનરાધાર. પદ્મભૂષણના ખિતાબથી વિભૂષિત એવા પરમ પૂજ્ય સરસ્વતી લબ્ધ પ્રસાદ આચાર્ય શ્રી રત્નસુંદર સુરીશ્વરજી મહારાજાએ આ કથાનું આપેલું નામ અત્યધિક યોગ્ય છે. શરૂઆતમાં ચોધાર આંસુએ રડાવતી આ કથા જેમ જેમ આગળ વધે છે તેમ તેમ લાગે છે કર્મસત્તા કેવી ભયાનક છે, કુદરતનો કેવો વિચિત્ર ન્યાય છે. ઘણીવાર ઘણી જગ્યાએ હૃદય કંપી ઉઠે એવી ઘટનાઓ હોનારતો સર્જાય છે. એકવાર તો એમ જ લાગે છે કે હવે અંત છે, પણ ના, ત્યાં જ નવો શુભારંભ થાય છે. નિર્દોષ લાગતા એવા બંને ભાઈઓ કેટલી સજા ભોગવી રહ્યા છે, પણ આ તો રહી કર્મ સત્તા. એના પ્રત્યેક નિર્ણય પાછળ કંઈક રહસ્ય હોય જ છે. પૂર્વ ભવમાં અજ્ઞાનતાવશ કરેલી ભૂલો પણ એ બંને ભાઈઓને આ ભવમાં સતાવે છે. તો આપણે એટલો વિચાર કરીએ કે જાણીને કરેલી ભૂલોના કેવા ભયાનક પરિણામો, કર્મોના કેવા કટુ વિપાકો આપણે હજુ ભોગવવાના છે. આજે જ જાગી જઈએ, ધર્મનું શરણ પકડી લઈએ. ભૂલમાં કર્મસત્તા જીતે છે, પણ ભૂલના પરિમાર્જનમાં ધર્મસત્તા જીતે છે. સુરસેન અને રૂપસેનના જીવન તો અનંત કાળમાં આપણે અનંતા જીવ્યા છીએ, પણ હવે જીવન જીવીએ ઉદયભાણ અને વીરભાણના. તો ચાલો સજ્જ થઈ જઈએ ધર્મરૂપી બખ્તર પહેરીને અને મોક્ષ માર્ગની યાત્રામાં આગળ વધીએ. જીનાજ્ઞા વિરુદ્ધ કંઈક પણ અનુચિત બોલાયું હોય તો ટીમ MOTIVATIONAL PANTH તરફથી મિચ્છામી દુક્કડમ. ફરી એકવાર મળીશું એક નવી કથા અને નવી ઘટનાઓ સાથે.